અને જનાદેશ આવી ગયો છે. જનતાએ પોતાનો મિજાજ બતાવ્યો છે, સંદેશ પણ આવ્યો છે આ જનાદેશમાં કે શું જનતા ઈચ્છે છે, પરંતુ તેની સાથે અનેક સવાલો પણ છે, અનેક આશંકાઓ પણ છે, અનેક સંભાવનાઓ પણ છે અને આ સંભાવનાઓને કારણે જ દિલ્હીમાં રાજકીય હલચલ ખૂબ જ ગરમાયેલી છે, તેજ બનેલી છે, કારણ કે તમામે તમામ પક્ષો અત્યારે એ આશા રાખી રહ્યા છે કે પોતાનો ફાયદો રહે અને ચૂંટણી પરિણામો બાદ આ રાજકીય હલચલ દેખાઈ રહી છે. જે રીતે વારંવાર શિંદે ગ્રુપના 4 સાંસદ ઉદ્ધવ ગ્રુપના સંપર્કમાં હોવાની, કારણ કે છેલ્લા 5 વર્ષમાં જો કોઈ રાજ્ય જે આપણે જોયું હોય કે જ્યાં સૌથી વધારે રાજકીય ઉથલપાથલ મચી હોય તો એ મહારાષ્ટ્ર હતું. વારંવાર સરકારો બનતી હતી, બગડતી હતી, તૂટતી હતી, પક્ષો તૂટતા હતા અને બધા વચ્ચે શિંદે ગ્રુપના 4 સાંસદ ઉદ્ધવ ગ્રુપના સંપર્કમાં હોવાની માહિતી સામે આવી રહી છે, કારણ કે મહારાષ્ટ્રની જનતાએ જે પરિણામો આપ્યા છે એમાં આ વખતે એનડીએ ગઠબંધન કરતા ઇન્ડિયા ગઠબંધનને વધારે બેઠકો મળી છે. એમાં જે પક્ષો તૂટેલા હતા એ શિવસેના ઉદ્ધવ ઠાકરે ગ્રુપ હોય કે પછી શરદ પવારનું એનસીપી ગ્રુપ હોય, એ પક્ષોને વધારે બેઠક મળી છે શિંદે જૂથ કરતા અને અજીત પવારના જૂથ કરતા. અને સૌથી મોટી પાર્ટી તરીકે કોંગ્રેસ મહારાષ્ટ્રમાં ઉભરીને આવી છે અને એટલા માટે મહારાષ્ટ્રના જ આ નેતાઓની આ હલચલે અનેક સવાલોને જન્મ આપ્યો છે. સરકાર બનાવવા માટેની તડજોડ અને નેતાઓના સંપર્ક દોડધામ શરૂ થઈ ગઈ છે. નિવેદનો સામે આવી રહ્યા છે. સંજય રાઉતે સ્પષ્ટ કર્યું કે રાષ્ટ્રીય નેતા છે રાહુલ ગાંધી અને એ બે મતવા છે, એમાં કોઈ જ સવાલ નથી, એમાં કોઈ શંકા નથી અને જો રાહુલ ગાંધી તૈયાર છે તો પ્રધાનમંત્રી પદ તરીકે અમે તેમને સમર્થન આપીશું. પીએમ તરીકે, પીએમના ચહેરા તરીકે અમે સમર્થન આપવા માટે તેમને તૈયાર છીએ.
क्योंकि उन्होंने हमेशा फेडरल स्ट्रक्चर को कायम रखा। बहुत बड़ी बात है। अगर आप नायडू जी का बयान सुन लीजिए, कुछ साल पहले उन्होंने क्या कहा था कि तानाशाही की सरकार नहीं चल सकती और without the consent of the states ये जो ईडी कर रही है, ये जो सीबीआई कर रही है, ये मंजूर नहीं है। So I salute them for upholding, and I hope and I am sure that they will uphold, if at all they join this government, I don't know, that's something time will tell, that they will uphold the values that they stood by when they were chief ministers.
ये तो बात मैंने कह दी। अब दूसरी बात, this has been the most unequal election in the history of this country. असामान्य चुनाव हुआ, मतलब कि किसी के पास तो कुछ भी नहीं था और मोदी जी के पास सब कुछ था। धन, पैसा, करप्ट मोटिव्स, MLAs।
અને આ હતા કપિલ સિબ્બલ. એક સમયે કોંગ્રેસના વરિષ્ઠ નેતાને તેઓ કહી રહ્યા છે કે આ ભારતના ઇતિહાસની સૌથી મોટી અસમાન ચૂંટણી હતી અને તેમણે ટીડીપીના ચંદ્રાબાબુ નાયડુના ઇતિહાસને લઈને પણ કેટલીક વાતો કરી. તેમણે કહ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી પરત તેઓ સવાલ ઉઠાવતા હતા તો સ્વાભાવિક છે કે સવાલ ઉઠવાના, પરંતુ મોટા સમાચાર મળી રહ્યા છે. આજે એનડીએની બેઠક બોલાવવામાં આવી છે 4 વાગે. 4 વાગે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકમાં આગળની સરકાર કેવી રીતે રચવામાં આવશે, શું મુદ્દાઓ રહેશે, કોમન મિનિમમ પ્રોગ્રામ શું રહેશે, એ બધા મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. ચિરાગ પાસવાન છે, તેમણે કહ્યું છે કે તેઓ બેઠકમાં પહોંચી રહ્યા છે. આ ઉપરાંત નીતિશ કુમાર પણ બેઠકમાં પહોંચી રહ્યા છે. ચંદ્રબાબુ નાયડુ પણ એનડીએની બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે અને જેડીયુ ટીડીપીના પ્રતિનિધિઓ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે, કારણ કે આ ચૂંટણીમાં ભલે ભારતીય જનતા પાર્ટી એકલા હાથે જીતવામાં, બહુમત મેળવવામાં સક્ષમ ન રહી હોય, પરંતુ સહયોગીઓ પાસે, એમની પાસે અત્યારે તો હાલ તો પૂરતું સંખ્યાબળ છે કે એ સરકાર બનાવવાનો દાવો કરી શકે છે. પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી ત્રીજી વખત શપથ લઈ શકે છે, જો સમીકરણો નથી બદલાતા તો. અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. 11:30 વાગે જે કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું એ બેઠક મળી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર, દિલ્હીમાં કેન્દ્રીય કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે, એટલે આજનો દિવસ આ બેઠકોના ધમધમાટનો દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપશે. આ બેઠકમાં ત્રીજી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જીત્યા છે ત્યારે તેમને અભિનંદન આપશે. ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર, એનડીએની સરકાર બની રહી છે. જો કે આ વખતના જે પરિણામો છે એમાં ઘણા બધા કેન્દ્રીય મંત્રીઓની હકાલપટ્ટી પણ થઈ છે, જનતાએ તેમને નકાર્યા છે એ પણ સામે આવ્યું છે. પરંતુ અત્યારે દિલ્હીમાં કેન્દ્રીય કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે અને આ બેઠકમાં શું ચર્ચા થશે તેના પર પણ નજર રહેશે. જો કે આ ઔપચારિક બેઠક રહેવાની છે. ભાજપના મંત્રીઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપશે, પરંતુ આ વખતના જનાદેશમાં અનેક એવા મોટા ચહેરાઓ જે ભારતીય જનતા પાર્ટીના ચહેરા હતા, જે સરકારના મોટા ચહેરા હતા, તેઓ હારી ગયા છે, તેઓ જીતી નથી શક્યા. જેમાં એક મોટો ચહેરો જે હોટસીટ ગણાતી હતી અમેઠીની બેઠક, જ્યાંથી સ્મૃતિ ઈરાની હારી ગયા. કેરળમાં તિરુવનંતપુરમની બેઠકમાંથી બેઠક ઉપરથી ચંદ્રશેખર હારી ગયા. એટલે ઘણી બધી આવી બેઠકો છે કે જેમાં દિગ્ગજ નેતાઓ જીતવામાં અસફળ રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આ બેઠકમાં અભિનંદન આપશે. દિલ્હીમાં કેન્દ્રીય કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે અને 4 વાગે NDAની બેઠક મળવાની છે. એટલે ગઈકાલે પરિણામો આવ્યા છે અને હવે પછીના જે દિવસો છે એ સરકાર રચવા માટેના કાવા દાવાના રહેશે, સરકાર રચવા માટેના સમીકરણોને બેસાડવાના રહેશે. આ દેખાડી રહ્યા છે જે દ્રશ્યો અમે આપને અત્યારે દિલ્હીના આ દ્રશ્યો છે. દિલ્હીમાં કેન્દ્રીય કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે અને તમામ મંત્રીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત, કારણ કે ભારતની રાજનીતિના ઇતિહાસમાં જવાહરલાલ નહેરુ બાદ આ બીજા એવા પ્રધાનમંત્રી છે કે જેઓ સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. જો કે તફાવત છે, પરંતુ તેમ છતાં અત્યાર સુધીના આ સમયગાળામાં જવાહરલાલ નહેરુ પછી કોઈ પણ પ્રધાનમંત્રી કે કોઈ પણ સરકાર સતત ત્રીજી વખત નથી આવી શકી. ભારતીય જનતા પાર્ટી એ કરવામાં સફળ રહી છે, ભલે સહયોગીઓ સાથે, પરંતુ મજબૂત સરકાર બની શકે એવા એંધાણ છે જો એ સહયોગીઓને સાધી શકે છે, એમને મનાવી શકે છે. આ બંને દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ, એક તરફ ઇન્ડિયા બેઠકની તૈયારીઓ ચાલી રહી છે અને બીજી બાજુ કેબિનેટની બેઠક દિલ્હીમાં શરૂ થઈ ગઈ છે. એટલે રાજધાની દિલ્હીમાં આજે રાજકીય માહોલ આખો દિવસ ગરમાયેલો રહેવાનો છે અને માત્ર આજનો દિવસ જ નહીં પરંતુ આવનારા દિવસોમાં પણ આવું જ રહેવાનું છે, કારણ કે બંને પક્ષોએ અત્યારે જે પ્રમાણે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગઈકાલે જે રીતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને રાહુલ ગાંધીએ પણ કેટલાક નિવેદનો આપ્યા હતા, ઘણા સૂચક હતા એ. અને સ્વાભાવિક છે કે આ રાજનીતિ છે એટલે જો તમે સમર્થન આપો છો તો સામે કંઈક મેળવવાની આશા સાથે જ આપો છો. એટલે નવી સરકારને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે કે ટીડીપી 4થી 5 મંત્રાલય, મોટા મંત્રાલય, 5થી 6 મંત્રાલય માંગી શકે છે, પોતાની શરતો મૂકશે. અને જે પ્રમાણે અત્યારે સ્થિતિ બનેલી છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પાસે આ શરતોને સ્વીકારવા સિવાય કોઈ ઓપ્શન રહેશે કે કેમ, કોઈ વિકલ્પ રહેશે કે કેમ, એ પણ મોટો સવાલ છે. જે દ્રશ્યો પર અમે આપને બતાવી રહ્યા છે સ્ક્રીન પર કે લોકસભા અધ્યક્ષનું પદ ટીડીપી માંગી શકે છે, સ્પીકરનું પદ ટીડીપી માંગી શકે છે. આ ઉપરાંત 5થી 6 મોટા મંત્રાલયની પણ માંગણી ટીડીપી કરી શકે છે, ચંદ્રબાબુ નાયડુ કરી શકે છે, કારણ કે એ 16 બેઠકો ટીડીપી જ્યારે જીતી છે ત્યારે એ અપર હેન્ડ રહેવાનો છે એ બધા જ એ નેતાઓ, કારણ કે ભૂતકાળની બે સરકારો આપણે જે જોઈ ભારતીય જનતા પાર્ટીની, એમાં ભાજપ એકલા હાથે જ બહુમત મેળવવામાં સફળ રહી હતી, એટલે એટલા માટે સહયોગીઓની ભૂમિકા હતી તુલનાત્મક રીતે નાની થઈ ગઈ હતી. પરંતુ આ વખતે પહેલી વખત એવું થયું છે કે ભારતીય જનતા પાર્ટીએ આ સહયોગી પક્ષો પર પણ મદાર રાખવો પડશે, એમને પણ સાધવા પડશે, એમને પણ ખુશ રાખવા પડશે. અને જો એક પણ પક્ષ આમ તેમ થાય છે તો પછી કેટલો મોટો ફટકો સરકારને પડી શકે છે એ આપણે જાણીએ છીએ, આપણે ભૂતકાળમાં પણ જોયું છે અને ભારતીય જનતા પાર્ટી પણ સારી રીતે જાણે છે, કારણ કે અટલ બિહારી વાજપેયી સૌથી મોટો ભોગ બન્યા હતા આ તડજોડની સરકારનો, ગઠબંધનની સરકારનો.
જયલલિતા, આપણને ખબર છે કે કેવી રીતે એક મંત્રી પદ માટે તેમણે અટલ બિહારી વાજપેયીને આપેલો ટેકો પાછો ખેંચી લીધો હતો. અટલ બિહારી વાજપેયીની 13 દિવસમાં પણ સરકાર પડેલી છે, 13 મહિનામાં પણ સરકાર પડેલી છે. અને જ્યારે કોઈ એક પક્ષને સંપૂર્ણ બહુમતી નથી મળતી, સ્પષ્ટ બહુમતી નથી મળતી, ત્યારે આવા ચિત્રો, આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. અને ચર્ચામાં આપણે પાછા આગળ વધીશું. મુકેશ ઓઝા પણ આપણી સાથે જોડાયેલા છે. મુકેશભાઈ, શું ફરક લાગે છે? કારણ કે 5 વર્ષ પહેલા આએગા તો મોદી હી આ નામ પર ચૂંટણી લડાઈ હતી, આ નારા પર લડાઈ હતી 2019માં, અને જનતાએ એ સમયે પરિણામ પણ આપ્યું હતું. પરંતુ આ વખતે આખું ચિત્ર બદલાઈ ગયું છે. મતદાર રહેવાનો છે આ સહયોગી પક્ષો પર, અને સહયોગી પક્ષો પણ પોતાની શરતો મૂકવાના છે, પોતાનું ધાર્યું કઢાવશે, સ્વાભાવિક છે. તો તમને લાગે છે કે મોટું અંતર રહેશે?
આ વખતે એનડીએ સરકાર દબાણની અંદર રાજ કરવા જઈ શકે છે એવું અત્યારનું તો ચિત્ર લાગે છે, કારણ કે વચનબદ્ધ એનડીએ તો પોતાના 292નો આંકડો પાર કરી લીધો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે એ માથાનો દુખાવો રહેશે. બે લટકતી તલવાર એમના માથા ઉપર છે.
હમ
પરંતુ તેલુગુ દેશમ એટલે કે નાયડુજીએ 16 સીટો મહત્વનો રોલ ભજવે છે અને જનતા દળની 12 સીટો મહત્વનો રોલ ભજવે છે. પરંતુ એક નોંધવા જેવું એ છે કે ગઈકાલે મોદીજીએ સાંજે ભારતીય જનતા પાર્ટીના જે સંબોધનની અંદર એમણે એવું કહ્યું કે અમારું જે નેક્સ્ટ પગલું હશે એ કરપ્શન ઉપર આકરા પગલા રહેશે. એટલે હવે મને અહીંયા એ દેખાય છે કે નાયડુના પણ કેસો હજુ પેન્ડિંગ છે, બરાબર, અને એ કરપ્શનના કેસો સાથે ક્યાંક ને ક્યાંક સમજોતા ત્યાં થઈ શકે છે.
હમ
એટલે નાયડુએ તો વિશ્વાસ મૂક્યો છે, પરંતુ નીતિશ કુમાર ઉપર ભરોસો કરવો એ બહુ જોખમી છે. અત્યારે અહીંયા એ વાતાવરણ દેખાય છે.
હમ
અને તેલુગુ દેશમ માટે એમ કહેવાય, નાયડુ માટે એમ કહેવાય કે 10 વર્ષના શાસનને એમણે જોયું નથી અને 10 વર્ષ પછી જ્યારે આવતા હોય એ ન બોલવું જોઈએ કે ચંદ્રબાબુ નાયડુએ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કર્યું એટલે એમને આટલી સીટો પ્રાપ્ત થઈ છે, એ કદાચ એ ભૂલે નહીં, એટલા માટે એ કદાચ ભારતીય જનતા પાર્ટી એનડીએને છોડી શકે નહીં એવું અત્યારનું ચિત્ર સ્પષ્ટ થાય છે.
હમ હમ
પરંતુ જે અખિલેશ યાદવનો મોટો રોલ આની અંદર રહેવાનો છે, શિવસેનાના ઉદ્ધવ ઠાકરેનો પણ મોટો રોલ રહેવાનો છે. એ બીજા બે ચાર જણને ગમે તેમ કરીને લાવી શકે, ઓવૈસી અલગ તરી આવે છે. એટલે જો કદાચ આ લોકોનું અત્યારનું જોડાણમાં એકબીજાના સંપર્કોથી કંઈક વાતાવરણ બને તો સાંજે 5-6 વાગ્યા 4 થી 6 ની વચ્ચે કયું પરિબળ કામ કરે છે એ જોવાનું રહ્યું.
હમ
બાકી ચાવી તો નાયડુ અને નીતિશના હાથમાં છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બિલકુલ નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કિંગ મેકર છે. અમિતભાઈ, ફરી પાછા આપની પાસે આવીએ.
નીતિશ કુમારે છેલ્લે જ્યારે કહ્યું, વાત કરી, ગઈકાલની જ વાત છે, ત્યારે એમણે કહ્યું કે અબ મેં ઇધર ઉધર નહીં હોને વાલા હું. એમની બિહારી ભાષામાં, બિહારી લહેકામાં કહ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ હસતા હતા, પરંતુ આપણને ખબર છે કે એમનું શું રહ્યું છે. પણ વાત એ છે કે જ્યારે આવું થતું હોય છે ત્યારે એ નિર્ણયો લેવાના હોય, એ નિર્ણયો એટલી દ્રઢતા સાથે નથી લઈ શકાતા, કારણ કે બધાને ખુશ કરવાના હોય છે. યુસીસી તમારો જે એક એજન્ડામાં રહેલો મુદ્દો છે, યુનિફોર્મ સિવિલ કોડનો મુદ્દો છે, આ ઉપરાંત વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો છે, આ ઉપરાંત કેટલીક બેઠકોના ડિલિમિટેશનનો, પરિસીમનનો મુદ્દો છે. અને આ બંને જે પક્ષો છે, ખાસ કરીને નીતિશ કુમાર જાતિગત જનગણનાની પણ વારંવાર માંગ કરતા રહ્યા છે. તો તમને લાગે છે કે અઘરું રહેશે તમારા જે મુદ્દાઓ છે એને પણ એના પર નિર્ણય લેવા પણ, અને એ પણ પોતાના મુદ્દા માટે દબાણ કરતા રહેશે?
એટલે અઘરું સહેજ પણ એટલે નહીં રહે. અને બીજી વાત કે નરેન્દ્રભાઈને લગાતાર 22 વર્ષથી serving chief minister and prime minister, આવા હમણાં પટનાયક હાર્યા, બરાબર, એમને એકને બાદ કરતા આ એક જ નેતા એવા છે કે જેણે પોતે ઓફિસમાં 22 વર્ષ સુધી પ્રશાસન કર્યું હોય, જેના નેતૃત્વમાં નહેરુજી પછી આ પહેલા નેતા એવા છે કે જેમના નેતૃત્વમાં લગાતાર એ ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન બન્યા હોય.
hmm hmm હમ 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 હમ
અને આ આખા એમના કાર્યકાળમાં લોકો એ સમજે છે કે નરેન્દ્ર મોદીજી એ સત્તાની પાછળ એ પ્રકારના વ્યક્તિ નથી કે જે સત્તા માટે એમના મુદ્દા સાથે સમજોતો કરે.
હમ
કાલે એમને સાંભળનાર બધા જ લોકોને ખબર છે કે એમણે ચૂંટણી પહેલાં જે કીધું હતું કે મહત્ત્વના નિર્ણયો થશે, આ રિઝલ્ટ આવ્યા પછી
હમ અચ્છા, આ દ્રશ્યો અમિતભાઈ, સ્ક્રીન પર તમે કદાચ દ્રશ્યો જોતા હશો. એક જ ફ્લાઇટમાં તેજસ્વી યાદવ છે અને નીતિશ કુમાર છે, આગળ પાછળ બંને બેઠેલા છે. કાકા ભત્રીજાને લઈને વારંવાર જે કટાક્ષ અને વ્યંગ આપણે જોતા રહીએ છીએ, તો આ શું સૂચવે છે? શું તમને શું લાગે છે એને જોતા?
એ તો બેન, પટનાથી ફ્લાઇટ એક જ આવતી હોય તો બંનેમાં બીજા થોડા બંને અલગ અલગ પાંખ બે ઉપર બેસીને આવે.
<laughs>
એ તો એક જ ફ્લાઇટ જતી હોય તો એક ફ્લાઇટમાં જ આવતા હોય અને બધાએ દિલ્હી જ આવવાનું હોય છે.
અચ્છા, એટલે તમે બહુ લાઇટલી લઈ રહ્યા છો ને?
અમે અહીંથી ટ્રેનમાં જતા હોઈએ કે ફ્લાઇટમાં જતા હોઈએ તો અમારા ફ્લાઇટમાં કોઈ કોંગ્રેસી નેતા હોય છે, એટલે એ તો આ તો કોમન વાત છે.
હમ
પરંતુ બંને અલગ અલગ દળને ટેકો કરી રહ્યા છે.
હમ
એક નરેન્દ્રભાઈ મોદી છે કે જે હવે ત્રીજી વખત વડાપ્રધાન બની અને એમના મહત્ત્વના જે નિર્ણયો છે એ કરવા જઈ રહ્યા છે.
હમ હમ હમ
કોંગ્રેસના પ્રવક્તા હમણાં મારી આગળ કહેતા હતા કે નરેન્દ્રભાઈ મોદીને જનમત નથી મળ્યો. ભાઈ, જનમત 292 એનડીએ એમના નેતૃત્વમાં ચૂંટણી લડ્યા, 272થી 20 સીટ વધારે આવી છે અને એમને જનમત નથી મળ્યો, પરંતુ 272ની અંદર 40 સીટ તમને ઓછી આવી તો તમને જનમત કેવી રીતે મળ્યો છે?
હમ હમ
તમને એક 132 વર્ષ જૂની પાર્ટી છેલ્લા 3 વખતથી 100 સીટ બી ક્રોસ નથી કરી શકી.
જવાબ લઈએ. હા,
એમને એવું લાગે છે કે આ જીત છે, અને જે 232 એટલે એમના બધા જ લોકો, એમના 32 પક્ષો ભેગા થાય ને તોય 232 નથી થતા, અને એમને આ જીત લાગે છે.
અચ્છા, ઠીક છે. હા, આ જ વાતનો જવાબ લઈ લઈએ. હા હા, અચ્છા, હા,
એટલે કહેવાનો મતલબ કે જે લોકો ભ્રષ્ટાચારમાં ખદબદતા હતા એ લોકો બધા ભેગા થયા, બીકના
અમિતભાઈની વાતને.
હમ હમ
માર્યા ભેગા થયા કે હવે જો ભેગા નહીં થઈએ તો આપણે રહી નહીં શકીએ.
ઠીક છે, જવાબ લઈ લઈએ, જવાબ લઈ લઈએ હિરેનભાઈ.
બેન, છેલ્લી વાત, એટલે જે રીતની પોલિટિક્સ એમણે 30 વર્ષથી કોંગ્રેસ પાર્ટી પોતે પોતાના તાકાત ઉપર જે 232 કહે છે ને, એટલી સીટ તો કોંગ્રેસ આખી પાર્ટીને 30 વર્ષમાં નથી આવી, 3 દાયકામાં નથી આવી.
હા હા, હમ હમ અચ્છા, ઠીક છે. હા,
હવે એ કયા આધારે એટલા બધા ખુશ છે એ સમજ નથી પડતી.
શરદ પવાર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, જઈએ આપણે. શરદ પવાર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈએ.
और वहाँ नीतीश जी ने ये कहा है कि ये जो एनडीए का गठबंधन है, इसके साथ मैं रहने वाला हूँ, ऐसा उनका स्टेटमेंट आया है, वो मैंने देखा।
आप चंद्रबाबू नायडू से बात करेंगे, नीतीश कुमार से बात करेंगे?
नहीं। नहीं, क्योंकि ये इशू हमारी मीटिंग में जो तय हो जाएगा, इस लाइन पर हम जाएंगे। अभी हमने बात ही नहीं की तो काहे के लिए किसी का नाम लेना।
क्या सर इंडिया अलायंस ओपन है? एनडीए का जो अलायंस के जो उनके पार्टीज के जो लोग हैं, अगर इंटरेस्टेड हों तो क्या आप लोग उनको कंसीडर करेंगे इंडिया अलायंस के अंदर?
आज मैं कह नहीं सकता हूँ, शाम की मीटिंग के बाद हम आपको बता सकते हैं।
सर, अजीत पवार की एनसीपी का क्या भविष्य देखते हैं आप महाराष्ट्र?
मालूम नहीं।
मराठी।
लगातार सरकार बनाने के कयास भी चल रहे हैं। इंडिया अलायंस भी आज बैठक करके कुछ ना कुछ निर्णय निकालेगी। पीएम के चेहरे को लेकर या कोई भी मुख्य चेहरे को लेकर सवाल बरकरार है, वो कौन हो सकता है?
नहीं, सवाल वहाँ तक किया। आज हमारी पहली मीटिंग है, पहले मीटिंग में हमारे आगे की नीति क्या होगी इस पर बहस होगा, तय करेंगे।
जी।
और जब तक ये बातें साफ नहीं होती तब तक अननेसेसरी कौन होगा नेता या क्या होगा इस पर डिस्कशन करना या बातें करना ये गलत है।
Sharad ji, will a convener be selected in the meeting today? Because last time there was no consensus that was reached for the India Alliance face or convener. क्या उस पे आज बातचीत हुई?
I don't know, last time understanding नहीं था, ये बात सच नहीं है, बात हुई थी, मगर कुछ साथी उस मीटिंग में प्रेजेंट नहीं थे, इसलिए उनके साथ बातचीत करी और फिर फाइनल डिसीजन ले लिया। ऐसी बात हमारे सामने तय हुई। ये मीटिंग के बाद तुरंत देश में चुनाव शुरू हो गया, इसलिए वो इशू पीछे रह गया।
आज शायद ये इशू किसी ने रेज किया, इस पर कुछ हो सकता है।
सर, इसी मीटिंग में उद्धव ठाकरे भी एब्सेंट रहेंगे, तो क्या कह सकते हैं कि दोबारा से आगे ऐसी मिलती का सिलसिला चलता रहेगा, क्योंकि इस बार भी एक मुख्य नेता एब्सेंट है?
Absent नहीं है।
It's not coming.
Uddhav ji, no, but his party is coming.
Yes ma'am.
Yeah, that doesn't make him absent.
They coming here.
His party is represented.
Sir, कौन से फैक्टर है महाराष्ट्र में और यूपी में जो कि आपको लगता है कि सीटें वहाँ पे जो एनडीए की कम हो गई, कौन से फैक्टर वहाँ पे चले गए यूपी एंड महाराष्ट्र में?
कहा
क्योंकि महाराष्ट्र में बताया गया कि मराठा रिजर्वेशन का
मुझे यूपी का मुझे मालूम नहीं, पर महाराष्ट्र के मैंने एक कैंपेन जो की, इसमें लोगों में नरेंद्र मोदी जी के बारे में नाराज़गी बहुत थी। एक राइजिंग प्राइसेस इशू सीरियस था, अनएम्प्लॉयमेंट के बारे में नौजवानों बिल्कुल नाराज़गी थी और किसानों की जो समस्या हल करने के लिए आज की यहाँ की मोदी सरकार जो कामयाब नहीं हुई, इसकी रिएक्शन लोगों में थी। और ये जो रिजल्ट आ गए, इस रिजल्ट में मैंने जो मुद्दे कहे ये नज़रअंदाज नहीं कर सकते।
जातिवाद इसमें उफान पर था, ऐसे कहा जा रहा है। महाराष्ट्र में मराठा कम्युनिटी का जो जरांगे ने जो आंदोलन किया है उसका कारगर रहा है।
नहीं, मुझे मालूम नहीं, ऐसा हमने देखा नहीं।
सर, आपने कहा कि नंबर किसके पास है ये ध्यान रखना होगा। आज की तारीख में जो एनडीए का नंबर है वो बहुमत से पार है, लेकिन आप लोग भी बहुत बहुमत के करीब है, लेकिन बहुमत है नहीं। लेकिन कांग्रेस की तरफ से टीडीपी को बहुत ऐसे ट्वीट्स किए जा रहे हैं, बहुत सारी बातें कही जा रही हैं, जिससे ये कहा जा रहा है, अनुमान लगाया जा रहा है कि टीडीपी को एक तरह से कांग्रेस फीलर दे रही है। अगर इस तरह की संभावना बनती है कि जेडीयू टीडीपी।
ये भी हमें मालूम नहीं, ये आप ही।
તો આ છે એનસીપીના વરિષ્ઠ નેતા શરદ પવાર. જો કે હવે એનસીપી બે ગુટમાં વહેંચાયેલી છે, એટલે એનસીપી શરદ પવાર જૂથના વરિષ્ઠ નેતા, પરંતુ તેમણે એવું કહ્યું કે મેં ચંદ્રબાબુ નાયડુ સાથે વાત નથી કરી, કારણ કે એવી ગઈકાલે અટકળો વહેતી થઈ હતી કે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ સાથે તેમણે વાતો કરી છે, પરંતુ તેમણે પોતે સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. આપની પાસે આવીએ હિરેનભાઈ, તમે જે રીતે આખું આ ચિત્ર મૂક્યું અને અત્યારે જે પરિણામ સામે આવ્યું છે, તમે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદીને જનાદેશ નથી મળ્યો, એમને ઘરે બેસાડવાની વાત છે, પરંતુ જે અત્યારે આંકડા છે સીટ પ્રમાણે, તમને લાગે છે કે એક મજબૂત વિપક્ષ તરીકે જ સંસદમાં બેસવું એ હિતાવહ રહેશે? કારણ કે ખીચડી સરકાર બનાવવાની કોશિશ પણ થશે, કદાચ બની પણ જાય તો એ ટકે એવી સંભાવનાઓ તો કેટલી દેખાય છે?
જે પ્રકારનું મેન્ડેટ, જે પ્રકારનો કૃષ્ણાબેન, જે પ્રકારે છેલ્લા 3-4 દિવસમાં ભારતની રાજનીતિએ પૂરી કરવટ લીધેલી છે. વારંવાર કહેવામાં આવ્યું 400 પારનો નારો કરવામાં આવ્યો, પેટ્રોલ પંપથી પાર્લામેન્ટ સુધી એક જ ચહેરો, મને જોઈને જ વોટ આપો. બનાસકાંઠામાં આવે ત્યારે પણ એમ કહે કે ભાઈ મને વોટ જોઈને આપજો, રેખાબેનને જોઈને વોટ ના આપતા, તમારો વોટ સીધો મને મળશે દિલ્હીમાં. એટલે 545 સીટો, જેટલી પણ સીટોમાં જ્યાં એનડીએ કે બીજેપી લડી રહ્યું છે ત્યાં એમ કહેવામાં આવ્યું કે અમે જ છીએ અને ખાલી મોદી સાહેબને જોઈને તમે વાત કરો. ભાજપની પણ ગેરંટી નહીં અને એનડીએની પણ ગેરંટી નહીં. ગેરંટીની વાત કહો તો મોદી સાહેબની ગેરંટી. આ ગેરંટી ગુજરાતની ને સમગ્ર હિન્દુસ્તાનની જનતાએ નકારી કાઢી છે. સ્પષ્ટ બહુમતથી તેમને દૂર રાખ્યા છે. એ દર્શાવે છે કે સરકાર એ નરેન્દ્ર મોદીજી તો અત્યારે નૈતિક જવાબદાર સ્વીકારીને રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે તેમની પાસે સ્પષ્ટ બહુમત બીજેપીને નથી, એનડીએને સ્પષ્ટ બહુમત છે એ સ્વીકારાય. અને જે પ્રકારે અમે તો વિનમ્રતાથી સ્વીકારીએ છીએ કે એમને જે પણ અત્યારે મેન્ડેટ આપ્યો છે સ્વીકારીએ છીએ, અમે કોઈ પણ અહંકારથી નથી કરી રહ્યા.
ઠીક છે, ઓકે.
અને અત્યારે જે પ્રકારે ભાજપના નેતા પ્રવક્તાઓ જે નીતિશ બાબુ અને ચંદ્રબાબુ નાયડુની જે ગુણગાન ગાવાના ચાલુ કર્યા છે, મારે એક સરસ વિડીયો જે આજ ઇલેક્શનનો છે એ મારે સંભળાવો કે જેમણે
ઓકે,
कि वो मुझसे बहुत सीनियर है।
શું વાત કરી હતી.
भाई, इसमें क्या विवाद है? आप सीनियर है, इसलिए आपके सम्मान में मैंने कभी कोई कमी नहीं छोड़ी है। आप सीनियर है दल बदलने में, आप सीनियर है नए नए दलों से गठबंधन करने में, आप सीनियर।
ઠીક છે, ઠીક છે, ઠીક છે. જવાબ લઈ લઈશું આપણે અમિતભાઈ પાસેથી.
એ પછી જોડે રહીને સરકાર ચલાવી છે.
હા, એટલે એ જવાબ પણ, કારણ કે આ તો એવું છે કે એ કોંગ્રેસ હોય કે ભાજપ, તો બંને એવી રીતે ગઠજોડ કરી છે, એટલે એમાં એવું કંઈ છે નહીં કે આમણે કર્યું અને આમણે પોતાની નૈતિકતા ઊભી રાખી.
એટલે આ તમે આ કેટલા વર્ષ જૂનો વિડીયો છે ને એના પછી કેટલા બધા પાણી વહી ગયા.
હા, અને બંને પક્ષોએ કર્યું છે, એટલે એ ઠીક છે, એના પર ચર્ચા કરીશું આગળ અને અત્યારે જે વર્તમાન સ્થિતિ બનેલી છે એના પર પણ ચર્ચા કરીશું.